ટ્રક ચાલકોમાં ટ્રાફિકની અવેરનેસ આવે એવા હેતુ સાથે નખત્રાણા ખાતે લોહાણા મહાજન અને KCRC અંધજન મંડળ ભુજ તથા પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત રીતે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ટ્રક ચાલકોએ આ કેમ્પમાં લાભ લીધો હતો. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છમાં એક્સિડન્ટનું પ્રમાણ ઘટાડવા માટે ટ્રક ડ્રાઈવરની આંખના તપાસ માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે અંધજન મંડળ KCRC Bhuj અને નખત્રાણા લોહાણા મહાજન અને સાઇટ સેવર ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક અવેરનેસ અને માર્ગ સુરક્ષા અંતર્ગત ટ્રક ચાલકો માટે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કચ્છ બોર્ડરના IGP Chirag Kordia, border police અધિક્ષક વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક બી બી ભગોરા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામ લોકોએ ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન થાય, ટ્રાફિકના નિયમો જળવાઈ રહે, પ્રજામાં જાગૃતિ આવે, એક્સિડન્ટનું પ્રમાણ ઘટે તેવા હેતુ સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ અધિક્ષક ભગોરાએ નખત્રાણા વિભાગની પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણાના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને ખાસ કરીને અંધજન મંડળ ડેપ્યુટી ડાયરેક્ટર ધર્મેન્દ્ર જેના, સાઇટ સેવરના શ્રીમતી મીનાક્ષીબેન, અંધજન મંડળના ભુજના મેનેજર અરવિંદસિંહ ગોહિલ, નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણ, મહામંત્રી નીતિન ઠક્કર, વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આયા, વિશનજીભાઈ પલણ, પ્રાગજીભાઈ અનમ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં કેમ્પનું દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 145 ડ્રાઈવરોને તપાસણી કરવામાં આવી હતી. આ કેમ્પના આયોજન બદલ ખાસ કરીને પોલીસ વિભાગના અધિકારીઓએ તમામ સંસ્થાના પદાધિકારીનો આભાર માન્યો હતો.